બાવીસ સપ્ટેમ્બર દેશભરના દિવસમાં નવા જીએસટી ભાવ લાગુ થઈ રહ્યા. જીએસટી ભાવમાં લાગુ થવા બાદ દેશભરમાં ખાદ્યાન્ન અને પીણા સહિતમાં ઘણી વસ્તુઓમાં સસ્તી થઈ છે. કેટલીક કંપનીઓમાં જે જાહેર કરી છે તેમાં ઘટાડશે અને જીએસટી ભાવનો લાભ તેમાં ગ્રાહકો આપશે કે આગામી દિવસોમાં જે વધુ કંપનીઓમાં રોજિંદા વસ્તુઓમાં ભાવમાં ઘટાડો તૈયાર કરી રહી. જીએસટીમાં દરોડા ઘટાડા બાદ સરકાર સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. સરકાર ખાતરી કરવામાં નો પ્રયાસ કરી રહી છે કંપની અને દુકાનદારો જીએસટીનો સંપૂર્ણ લાભ ગ્રાહકો આપે છે કે અને દરમિયાન સોશિયલ મીડિયા પર જે પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે, આ આનાથી એલપીજી સિલિન્ડરનો ભાવ પર અસર પડશે અને સરકારી એલપીજી સિલિન્ડર પર જીએસટી વસૂલ થશે અને ઘરેલું, વાણિજ્યિક સિલિન્ડર બંને માટે જીએસટી અલગ અલગ થશે. સરકાર દ્વારા જીએસટી દ્વારા ફેરફાર કરવામાં આવેલા જે ફાયદો થશે કે નક્કી કરવા માટે સંપૂર્ણ ગણતરી સમજી થશે કે ઘરેલું માં ત્રણ સપ્ટેમ્બર યોજાયેલા જીએસટી કાઉન્સિલ બેઠક એલપીજી ગેસ સિલિન્ડર માટે ટેક્સ સ્લેબમાં કોઈપણ ફેરફાર કરવામાં આવતો હોય ન હોય તો તેમાંથી બાવીસ સપ્ટેમ્બર નવા જીએસટીમાં અમલ કરવામાં ઘરેલું, વાણિજ્ય સિલિન્ડરમાં જીએસટી દરમાં રહેશે. જે હાલમાં સરકાર સબસિડી માટે બિન સબસિડી માટે પાંચ ટકા જીએસટી વસૂલ કરે છે, જેમાંથી આ સંપૂર્ણ બાવીસ સપ્ટેમ્બર સિલિન્ડરમાંથી રહેલા અર્થમાંથી જૂની કિંમત ચૂકવવી પડશે. હાલમાં જેમાં ચૌદ પોઈન્ટ બે કિલોમાં સિલિન્ડરની કિંમત આઠસો ત્રેપન રૂપિયા છે.